શિવ પુરાણ ભાગ 129, કોટી રુદ્ર સંહિતા. જે નિર્વિકાર હોવા છતાં પણ પોતાની માયાથી વિરાટ વિશ્વનો આકાર ધારણ કરી સ્વર્ગ અને અપવર્ગ જેના કૃષ્ણ કટાક્ષનો કૃપા કટાક્ષનો જ વૈભવ બનાવાય છે તથા યોગીજન જેમને સદા પોતાના હૃદયની અંદર અદ્વિતીય આત્મજ્ઞાનાનંદ સ્વરૂપમાં જ દેખે છે, તે તેજોમય ભગવાન શંકરને, જેમનું અડધું શરીર શૈલરાજકુમારી પાર્વતીને સુશોભિત છે, નિરંતર મારા નમસ્કાર છે. જેમની કૃપા દ્રષ્ટિ બહુ જ સુંદર છે, જેમનું મુખારવિંદ મંદ સ્મિતિ સટાથી અત્યંત મનોહર જણાય છે, એ ચંદ્રમાની કલાથી પરમ ઉજ્જવળ છે, જે આધ્યાત્મિક વગેરે ત્રણેય તપોને શાંત કરી દેવામાં સમર્થ છે, જેમનું રૂપ સ્વરૂપ સચ્ચિન્મય અને પરમાનંદ રૂપે પ્રકાશિત થાય છે તથા જે ગિરિનંદની પાર્વતીના ભૂતપાશથી અવેષ્ટિત છે, તે શિવના નામની કોઈ અનિર્વચનીય તેજપુંજ સર્વનું મંગલ કરો. ઋષિ બોલ્યા, હે સૂતજી, આપે સંપૂર્ણ લોકોના હિતની કામનાથી વિવિધ પ્રકારના આખ્યાનોથી યુક્ત જે શિવ અવતારોનું મહાત્મ્ય બતાવ્યું છે તે બહુ જ ઉત્તમ છે. હે તાતા, પુનઃ શિવના પરમ ઉત્તમ મહાત્માનું તથા શિવલિંગના મહિમાનું પ્રસન્નતાપૂર્વક વર્ણન કરો. સૂતજીએ કહ્યું, હે મહર્ષિઓ, સંપૂર્ણ તીર્થ લિંગમય છે. સર્વ કંઈ લિંગમાં જ પ્રતિષ્ઠિત છે. એ શિવલિંગની કોઈ ગણના નથી. હે બ્રાહ્મણો, ભૂમંડળમાં જે લિંગ છે એની ગણના થઈ શકે નહીં. તેમ છતાં હું પ્રધાન પ્રધાન શિવલિંગોનો પરિચય આપું છું. હે મુનિશ્રેષ્ઠ શૌનક, આ ભૂતલ પર જે મુખ્ય મુખ્ય જ્યોતિર્લિંગ છે એમનું આજે હું વર્ણન કરું છું. એમના નામના શ્રવણ માત્રથી પાપ દૂર થઈ જાય છે. સૌરાષ્ટ્રમાં સોમનાથ, શ્રી શૈલ પર મલ્લિકાર્જુન, ઉજ્જૈનીમાં મહાકાલ, ઓમકાર તીર્થમાં પરમેશ્વર, હિમાલયના શિખર પર કેદાર, ડાકિનીમાં ભીમશંકર, વારાણસીમાં વિશ્વનાથ, ગોદાવરીના તટ પર ત્ર્યંબક, ચિંતાભૂમિમાં વૈદ્યનાથ, દારૂકવનમાં નાગેશ્વર, સેતુબંધમાં રામેશ્વર તથા શિવાલયમાં ઘુષ્મેશ્વરનું સ્મરણ કરે. જે પ્રતિદિન પ્રાતકાળે ઉઠીને આ 12 નામનો પાઠ કરે છે તે સર્વ પાપથી મુક્ત થઈને સંપૂર્ણ સિદ્ધિઓને પ્રાપ્ત કરી લે છે. આ મેં જ્યોતિર્લિંગના દર્શન અને પૂજનનું ફળ બતાવ્યું. હવે જ્યોતિર્લિંગના ઉપલિંગ બતાવવામાં આવે છે. હે મુનીશ્વરો, ધ્યાન દઈને સાંભળો. સોમનાથનું જે ઉપલિંગ છે એનું નામ અન્નકેશ્વર છે. એ ઉપલિંગ મહી નદી અને સમુદ્રના સંગમ પર સ્થિત છે. મલ્લિકાર્જુનથી પ્રગટ ઉપલિંગ રુદ્રેશ્વર નામે પ્રસિદ્ધ છે. તે ભૃગ કક્ષામાં સ્થિત છે અને ઉપાસકોને સુખ આપનાર છે. મહાકાલ સંબંધી ઉપલિંગ દુગ્ધેશ્વર અથવા દુધનાથ નામે પ્રસિદ્ધ છે. તે નર્મદા તટ પર છે તથા સમસ્ત પાપોનું નિવારણ કરનાર મનાય છે. ઓમકારેશ્વર સંબંધી ઉપલિંગ કદર્મેશ્વરના નામે પ્રસિદ્ધ છે. તે બિંદુ સરોવરના તટ પર છે. ઉપાસકોને સંપૂર્ણ મનોવાંછિત ફળ પ્રદાન કરે છે. કેદારેશ્વરી સંબંધી ઉપલિંગ ભૂતેશ્વર નામથી પ્રસિદ્ધ છે અને તે યમુના તટ પર સ્થિત છે. જે લોકો એના દર્શન પૂજન કરે છે એમના મોટા મોટા પાપોનું નિવારણ થઈ જાય છે. ભીમશંકર સંબંધી ઉપલિંગ ભીમેશ્વર નામે પ્રસિદ્ધ છે. તે પણ સહ્ય પર્વત પર સ્થિત છે અને મહાન બળની વૃદ્ધિ કરનારું છે. નાગેશ્વર સંબંધી ઉપલિંગનું નામ પણ ભૂતેશ્વર જ છે. તે મલ્લિકા સરસ્વતીના તટ પર સ્થિત છે અને દર્શન માત્રથી સૌ પાપ હરી લે છે. રામેશ્વરથી પ્રગટ થયેલ ઉપલિંગને ગુપ્તેશ્વર અને ઘુષ્મેશ્વરથી પ્રગટ થયેલા ઉપલિંગને વ્યાઘેશ્વર કહેવાય છે. હે બ્રાહ્મણો, આ રીતે મેં જ્યોતિર્લિંગના ઉપલિંગોની પરિચય આપી દીધો. એ દર્શન માત્રથી પાપ આ રીતે સંપૂર્ણ અભીષ્ટ મનોવાંછિતના દાતા હોય છે. હે મુનિવરો, આ મુખ્યતાને પ્રાપ્ત થયેલા પ્રધાન શિવલિંગ બનાવ્યા. હવે અન્ય પ્રમુખ શિવલિંગનું વર્ણન સાંભળો. ભાગ 129 પૂરો.